તો આ તરફ અમરેલીમાં પણ ભાજપના ઉમેદવારનો ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે. જે રીતે સતત લોકોનો જનસંપર્ક કરવામાં આવી રહ્યો છે, વોટ માટે પણ તેમને અપીલ કરવામાં આવી છે. માત્ર છેલ્લા પાંચ કલાક બાકી છે અને એમાં અલગ અલગ જગ્યાઓ પર જઈ વેપારીઓ સાથે પણ તેમણે મુલાકાત કરી છે. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનો ચૂંટણી પ્રચાર, વેપારીઓએ ભરત સુતરિયાનું સ્વાગત પણ કર્યું. કુકાવાવના વેપારીઓ સાથે તેમણે ડોર ટુ ડોર મુલાકાત કરી.
અમરેલી જિલ્લાની અંદર પ્રચાર પ્રસાર પૂરજોશમાં અને અંતિમ તબક્કામાં છે, ત્યારે ભાજપાના ઉમેદવાર ભરત સુતરિયા આપણી પાસે છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે. પ્રચાર અંતિમ તબક્કામાં છે, સમગ્ર વિસ્તાર, લોકસભા વિસ્તારની અંદર તમે ફર્યા છો, કેવું જન સમર્થન?
જ્યારથી મારું નામ જાહેર થયું ત્યારથી લોકોની વચ્ચે અને છેલ્લા દસ વર્ષના નરેન્દ્રભાઈના કામ અને એક વર્ષથી સરકારની અલગ અલગ યોજના લઈ અને અમે ગ્રામ્ય સુધી પહોંચ્યા. જનસમર્થન અમને પુષ્કળ મળ્યું છે અને આજ સુધી મળ્યું છે. અમારા આગેવાનો હોય, સમાજના આગેવાનો હોય, અમારા કાર્યકર્તા તેમજ મતદારોમાં પૂરજોશમાં ઉત્સાહ છે.
હા ભરતભાઈ, તમામ સમાજમાં રેલીઓમાં તમે ફરી રહ્યા છો, અમરેલી શિયાળબેટ સુધી પણ પહોંચ્યા છો, કેવું સ્વાગત અને કેવો ઉત્સાહ?
આપે મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા તમે જોયું છે, શિયાળ બેટની અંદર ભવ્ય સ્વાગત અમારું કરવામાં આવ્યું. આખું ગામ સ્વાગત માટે ઉમટી પડ્યું હતું. તેમજ અમારા જિલ્લાના અને બે ભાવનગર વિધાનસભા તમામ ધારાસભ્ય, તમામ અમારા ભાજપના આગેવાનો અને નેતાઓ બધાએ પુષ્કળ મહેનત કરી, એક વર્ષથી પુષ્કળ મહેનત કરી અને આજે અમે આ મુકામ ઉપર પહોંચ્યા છીએ અને જન સમર્થન અમને મળી રહ્યું છે. અને પાંચ લાખ, જેને જે બોલવું હોય છે, પાંચ લાખ ઉપર અમે આ લોકસભા ચૌદ અમરેલી જીતવી છે.
તો આ હતા ભરતભાઈ સુતરિયા. પાંચ લાખ મતથી જીતશે, તેની જીત નિશ્ચિત છે. તમામ લોકસભા વિસ્તારની અંદર ખૂબ જ સારું જનસમર્થન મળી રહ્યું છે. સૂર્યકાંત ચૌહાણ, SandeshNews, અમરેલી.